નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Help ચેનલમાં તમારું સ્વાગત કરું છું. મહુવા માર્કેટિંગ યાર્ડના 7 જાન્યુઆરી 2021ના bajarbhav જાણીશું. મિત્રો, તમને જણાવી દઉં કે ભાવ જે છે તે સારા રહેશે. કાચો માલ માર્કેટમાં ન લાવો, જેથી કરીને તમે તમારા જ પગ ઉપર કુહાડી ન મારો, કારણ કે તમારું ઉત્પાદન ક્વોલિટી ભર નહીં હોય તો તમને સારો ભાવ ન પણ મળી શકે. માટે સારો ભાવ લાવો. તો સારો ભાવ લાવવો હોય તો તમારે સારો માલ જે છે તે ઉત્પાદિત કરીને તમારે બજારમાં લાવવો પડશે મિત્રો. એટલે ઉતાવળ કર્યા વગર ભાવ જળવાઈ રહેશે, નિકાસ ચાલુ છે. ડુંગળીના ભાવ વધશે મિત્રો, કારણ કે ડુંગળીની નિકાસ ચાલુ છે, જે વેપારીઓ છે તેની માંગણી પણ વધારે છે અને મહુવાની અંદર જે છે તે ઘણી બધી માંગ હોવાથી bajarbhav સારા મળી રહેશે. આજના bajarbhav જાણીશું મિત્રો આપણે. સાથે સાથે મહુવાની અંદર ડુંગળીના કારખાના જે છે, ડિહાઇડ્રેશન પ્લાન્ટ જે છે તે વધારે હોવાથી ડુંગળીની પ્રોડક્ટ ઘણી બધી બનશે અને બીજા દેશોની અંદર ડુંગળી અને તેની પ્રોડક્ટની નિકાસ મોટા પાયે થાય છે મિત્રો, એટલા માટે ભાવ સારા રહેશે. હવે ભાવની વાત કરીએ મિત્રો, તો લાલ કાંદાની જે ગુણીમાં આવક કેટલી ગુણ, તો કે 20,124 જેટલી આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. નીચો ભાવ 270 રૂપિયા અને ઊંચો ભાવ 551 રૂપિયા છે. એનો મતલબ મિત્રો એવો રહ્યો કે તમને 400 રૂપિયા જેટલો ભાવ સામાન્ય સંજોગોમાં મીડિયમ ક્વોલિટીમાં બી ગ્રેડ માલ હોય તો પણ મળી શકે છે મિત્રો. જો તમારી પાસે સારી ક્વોલિટીનો માલ નહીં હોય તો તમને 270 રૂપિયા આજુબાજુ ભાવ મળી જશે મિત્રો. એટલે કે આપણે કહીએ છીએ જે બદલો, જે વધારાની જે કોઈ એક સારી ક્વોલિટીની ડુંગળી ન હોય, એક સરખો માલ ન હોય તો તેના 270થી 300 રૂપિયા મળી શકે. બાકી મીડિયમ માલ હોય તો 400 રૂપિયા મળી શકે અને તમારી પાસે સારી ક્વોલિટીનો સારે ઉત્પાદિત થયેલો માલ હોય તો 450થી 500 રૂપિયા માલ મળી શકે છે. તો મિત્રો આ રીતના કાંદાના ભાવ છે, લાલ ડુંગળીના ભાવ છે. હવે વાત કરીએ સફેદ ડુંગળી માટે, તો 19,283 જેટલી ગુણીની આવક થાય છે, એટલે કે વધારે પડતી આવક કહી શકાય. તો તેનો નીચો ભાવ 227 રૂપિયા અને ઊંચો ભાવ 522 રૂપિયા છે મિત્રો. એકંદરે સફેદ ડુંગળી માટે ભાવ ઓછા છે, કારણ કે બહારના જે દેશોની અંદર જે વધારે માંગ હોય, વધારે નિકાસ થતી હોય તો તે લાલ ડુંગળીની છે. માટે લાલ ડુંગળી જે પણ ખેડૂત મિત્રોને છે તેમને અત્યારે સારો સમય કહી શકાય અને જે લોકોને સફેદ ડુંગળી છે તેમને ખમાય તેટલું ખમી શકાય, કારણ કે જ્યારે લાલ ડુંગળીની થોડીક પ્રોડક્ટની માંગ જે છે ઓછી થાય ત્યારે સફેદ ડુંગળીનો ભાવ પણ મળતો હોય છે. પણ એકંદરે બંને ભાવ સારા છે, એટલે 400-500 રૂપિયા ભાવ મળી જાય તો તમારા માટે સારા કહી શકાય મિત્રો. તો આ હતા મહુવા માર્કેટિંગ યાર્ડના આજના bajarbhav અને બજાર ભાવનો તફાવત, જે તમે હવે પછીના જે 8 તારીખના bajarbhav પણ તમને ટૂંક સમયની અંદર મળી જશે. તો મિત્રો બસ આજના વિડીયોમાં આટલું જ. આવતા વિડીયોમાં ફરી વખત મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.